નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ ક્લાર્ક તેમજ સુપરવાઇઝર, ઇજનેર તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કરાર આધારિત નિમણૂક માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત 6 ફેબ્રુઆરી 2025ના રોજ વર્તમાન પત્રમાં આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, તો સિવિલ ઇજનેર માટેની 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે. બીઈ બીટેક સિવિલ કરેલું હોય તેમજ ₹35,000 પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ રહેશે. મિત્રો, ડ્રેનેજ ઇજનેર માટેની જગ્યા છે, જેમાં બીઈ બીટેક સિવિલ મિકેનિકલ કરેલું હોય, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ, ₹35,000 પગાર ધોરણ રહેશે. મિકેનિકલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીઈ બીટેક મિકેનિકલ, 3 વર્ષનો અનુભવ, ₹35,000 પગાર ધોરણ રહેશે. ઇલેક્ટ્રિકલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો, બીઈ બીટેક ઇલેક્ટ્રિકલ, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ, ₹35,000 પગાર ધોરણ રહેશે. ટેકનિકલ સુપરવાઇઝર માટેની જગ્યા છે, જેમાં સિવિલ એન્જિનિયર ડિપ્લોમાનો કોર્સ કરેલો હોય, 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય, ₹25,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ ટેકનિકલ સુપરવાઇઝર માટેની જગ્યા છે મિત્રો, જેમાં મિકેનિકલ ઇલેક્ટ્રિકલ ઇજનેર ડિપ્લોમા કરેલું હોય, 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોય છે, ₹25,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ ડ્રાફ્ટમેન સિવિલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ, એક વર્ષનો અનુભવ તેમજ જે ₹25,000 પગાર ધોરણ રહેશે. સિવિલ ડ્રાફ્ટમેન હોય તો તેનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સર્વેયર માટેની જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા સિવિલ, બીઈ સિવિલ, 2 વર્ષનો અનુભવ, ₹25,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. સબ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની જગ્યા છે, જેમાં સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટર કોર્સ, એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ, ₹25,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ પાસ, સીસીસી સર્ટિફિકેટ ધરાવતા હોય છે, એક વર્ષનો અનુભવ, ₹16,500 પગાર ધોરણ રહેશે. IT expert માટેની જગ્યા છે મિત્રો, જેમાં BE BTech IT, ME MTech IT, BCA BSc IT, MCA MSc IT, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ, ₹35,000 પગાર ધોરણ રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ IT ઇજનેર માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીઈ IT, 3 વર્ષનો અનુભવ, ₹25,000 પગાર. આઈસીઈ એક્સપર્ટ માટેની જગ્યા છે, જેમાં એમસીએ એમટેક IT, એક વર્ષનો અનુભવ, ₹25,000 પગાર. જીઆઈએસ એક્સપર્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા, સ્નાતક, PG diploma in geography, diploma geo informatics, GIS, remote sensing and GIS, 2 વર્ષનો અનુભવ, ₹30,000 પગાર ધોરણ રહેશે. ત્યારબાદ કેડ ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો 2 વર્ષનો અનુભવ તેમજ ₹20,000 પગાર ધોરણ. આર્કિટેક્ટ માટેની જગ્યા છે, જેમાં બીઈ આર્કિટેક્ટ અને ઓટોકેડના અનુભવ, 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય છે રિલેવન્ટ, ₹35,000 પગાર ધોરણ. એન્વાયરમેન્ટ ઇજનેર માટેની જગ્યા છે, જેમાં એન્વાયરમેન્ટ ઇજનેર એસપીએમ એક્સપર્ટ, 2 વર્ષનો અનુભવ, ₹30,000 પગાર ધોરણ રહેશે. નોંધ આપેલી છે, તમામ સ્નાતક, અનુસ્નાતક અને અનુભવના પ્રમાણપત્રોનું ક્રોસ વેરિફિકેશન થશે. તમે જોઈ શકો છો, અરજી ફોર્મ મેળવવા માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર વોટ્સઅપ કરવાથી અરજી ફોર્મ મોકલી આપવામાં આવશે. જે વિગતો ભર્યા બાદ ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, તેના પર તમારે વર્ડ ફોર્મેટમાં અહીંયા અરજી ફોર્મ છે તે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની કરાર આધારિત ભરતી માટેની આ જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.